મારું નામ દિનેશ બારુપાર છે. હાલે હું કચ્છનું અંતિમ કાયમ કહી શકાય એવા ધોરડોની અંદર પ્રાથમિક શાળાની અંદર હું એઝ એ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું.
આજે તમે આવેદન આપ્યું છે, શું કહેશો એ વિશે?
આવેદન આપવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે અમે ઘણા સમયથી બન્ની, પચ્છમ, લખપત જેવા ઘણા બધા અંતરિયાળ ગામોમાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છીએ અને ટૂંક સમયની અંદર કચ્છની અંદર સ્થાનિક ભરતી માટેના પ્રયત્નો ચાલુ થઈ રહ્યા છે. એ સ્થાનિક ભરતી થાય એના પહેલાં અમારી એવી માંગણી છે અને માંગણી સાથે લાગણી પણ છે કે બને એટલા વહેલી તકે અમને એક તક આપવામાં આવે. સરસ સ્થળો જે અમે છેલ્લા ઘણા સમયથી અંતરિયાળ ગામડાઓની અંદર કામ કરી રહ્યા છીએ, તો કેવી તક આપવામાં આવે કે બાજુમાં આવી શકીએ, નજીકની અંદર આવી શકીએ. કારણ કે જો સ્થાનિક જે ભરતી છે એના અંદર 4100 શિક્ષકો આવશે તો જે નજીક નજીકના ગામડાઓ છે, જે એક અમને પ્રાયોરિટી મળવી જોઈએ, એ નજીકના ગામડાઓ છે એ પેક થતા જશે તો અમારી સતત જે બાજુમાં આવવાની એક અપેક્ષા છે એ અપેક્ષા ધીમે ધીમે ક્ષીણ થતી જશે. તો અમારી એક નાનકડી એવી જ માંગણી છે કે બને એટલા ઝડપથી એક આંતરિક બદલી કેમ્પ આપવામાં આવે, જેથી કરીને અમે નજીક આવી શકીએ અને અમને એક ચાન્સ આપવામાં આવે. બાકી ભરતી કરી રહ્યા છે એ જે બાબતો છે એ ખૂબ જ સારી બાબતો છે અને આ બાબતોને ધ્યાનમાં લઈ અને અમે અત્યારે માનનીય ટીપીઓ સાહેબ, જિલ્લા પ્રાથમિક સંઘના અમારા પ્રમુખ સાહેબ, આ બધાને અમે આવેદનપત્ર આપી અને અમારી માંગણી છે લાગણી સાથે રજૂ કરી રહ્યા છીએ.
મારું નામ છે સુનિલ પરમાર, હું શિક્ષક છું.
સુનિલભાઈ, આજે તમે આવેદન આપવા આવ્યા છો, વિશે જણાવો ને.
વિષય છે કે તાજેતરમાં કચ્છ જિલ્લાની અંદર જે સ્પેશિયલ ભરતી થવાની છે એને સમગ્ર શિક્ષક સમાજ અને અમે શિક્ષકો પણ એને આવકારીએ છીએ. પરંતુ આ ભરતી સ્પેશિયલ કચ્છ જિલ્લાની જ છે, જેમાં કચ્છમાં અંદાજે 4305 જગ્યા ખાલી છે. એની સામે સરકાર 4100ની ભરતી કરી રહી છે, એ ખરેખર ખૂબ સારી વાત છે. પરંતુ અમારી માગણી એવી છે કે આ ભરતી થાય એના પહેલાં જે બોર્ડર ઉપર અંતરિયાળ વિસ્તારમાં અમે જે નોકરી કરી રહ્યા છે એ શિક્ષક મિત્રોને એક વખતે આંતરિક બદલી થઈ જાય, કે જેથી બાકી નવા નિમણૂક પામનાર શિક્ષકો જો પહેલાં બદલીના પહેલાં નિમણૂક પામશે તો અમારે બોર્ડર ઉપર જ હજુ નોકરી કરવાની થશે. એટલા માટે અમારી મુખ્ય માગણી એ છે કે કચ્છની એક આંતરિક બદલી થઈ જાય, એની એક માગણી છે, જેનાથી કચ્છ જિલ્લાના મહેકમમાં કોઈ ફેર પડતો નથી, જગ્યાઓ એની એ જ રહેવાની છે. ખાલી જેમ કે રાપરથી અબડાસા, અબડાસાથી રાપર કે ભુજથી ભુજની અંદર નજીકની જગ્યાઓ ઉપર આવી શકાય, એ અમારી મુખ્ય માગણી છે કે આંતરિક બદલી અમને ચાન્સ આપવામાં આવે.
રોબાના પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
બેન, આજે તમે લોકો આવેદન આપવા આવ્યા છો, શું કહેશો?
હા, અમે આજે આવેદન આપવા આવ્યા છીએ કે અમે ખૂબ અંતરિયાળ વિસ્તારમાં, બન્ની પચ્છમ જેવા જે કહી શકાય એવા વિસ્તારમાં અમે ઘણા સમયથી કામગીરી બજાવી રહ્યા છીએ. અમને ત્યાં ખૂબ તકલીફ પડે છે, છતાં પણ અમે કામગીરી બજાવીએ જ છીએ. પણ હવે જે આંતરિક બદલીની પહેલાં અહીંયા કચ્છની સ્પેશિયલ ભરતી આપવાની વાત ચાલી રહી છે, તો એ કરે છે એ ખૂબ જ સરસ છે. પરંતુ જો એ કચ્છની સ્પેશિયલ ભરતી કરશે તો અમારા જેવા જે ઘણા સમયથી ખાવડા જેવા, બન્ની પચ્છમ જેવા વિસ્તારમાં જે ખરેખર સારી કામગીરી કરી રહ્યા છે એ લોકોને અહીંયા તાલુકા મથકે, જિલ્લા મથકે, નજીકના સ્થળે આવવા માટે એમને ચાન્સ જતો જ રહેશે, એમના જેવું લગભગ સપના જેવું થઈ જશે. તો અમારી એવું આ માંગણી છે કે પહેલાં જે આંતરિક બદલી છે, આંતરિક બદલીનો કેમ્પ કરે અને પછી આપણી આ કચ્છની સ્પેશિયલ ભરતી કરે એવી અમારી માંગણી છે.
હવે તમે સરકાર કને શું માંગણી રાખી છે અત્યારે અને શું લાગે છે સરકારને?
હવે સરકાર સામે અમે માંગણી તો મૂકી જ છે કે અમે અમારે કચ્છની જે સ્પેશિયલ ભરતી કરે એ પહેલાં અમારી આંતરિક બદલી કરે, કે એમાંથી અમને કોઈ ફેર નહીં, અમને ભલે પછી કચ્છની ભરતી થઈ જાય પછી કદાચ અમને છૂટા કરશે, કારણ કે એમાં મહેકમ તો બનતું જ નથી, એટલે અમે છૂટા તો થતા જ નથી. પરંતુ જો એવું કરે તો અમને અમારું સ્થળ મળી શકે, જે અમે ઘણા બધા સમયથી છેક કહી શકાય અંતરિયાળ વિસ્તારમાં, પચ્છમ વિસ્તારમાં કામગીરી કરી રહ્યા છે, તો અમને થોડુંક નજીક આવવાનો ચાન્સ મળે.
ઘનશ્યામસિંહ બી જાડેજા, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ.
ભાઈ, આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા હતા શિક્ષકો, એના વિશે શું કહેશો?
આજે ભુજ તાલુકામાં આજથી 3 વર્ષ પહેલાં જે ભરતી થયેલી તે લગભગ અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની ભરતી થયેલી અને જે જગ્યાએ ઝીરો શિક્ષકવાળી શાળાઓ હતી તે જગ્યાએ જ આજે મિત્રો અહીં આવેલા છે એમની ત્યાં ભરતી થયેલી. અને એ લોકોની એવી માંગણી છે કે નવી કચ્છની સ્પેશિયલ ભરતી થઈ રહી છે એના પૂર્વે જો બદલી કેમ્પ, દર વખતે એવું જ હોય છે કે ભરતી થાય એના પહેલાં બદલી કેમ્પ થાય, તો એ આ જે શિક્ષક મિત્રો અહીં આવેલા છે એમની એવી અમારા સમક્ષ માંગણી છે કે નવી ભરતી થાય એના પહેલાં જો જિલ્લા અને જિલ્લાની અંદર જે આંતરિક બદલીઓ થતી હોય છે એ આંતરિક બદલી ભરતી પહેલાં થઈ જાય તો એમને જે દૂરવર્તી વિસ્તારોમાં 3 વર્ષ સેવા બજાવેલી છે તો તાલુકાની અંદર સારી જગ્યાએ અથવા નજીકના કોઈક તાલુકામાં એમને સેવા કરવાનો અને કુટુંબની સાથે રહેવાનો મળી રહે એના માટે એમની આજે માંગણી છે. સાથે સાથે જે નવી ભરતી થવાની છે એ લોકોને હવે કચ્છ જિલ્લામાં કાયમ માટે રહેવાનું છે, એટલે આ લોકોની આંતરિક બદલીથી નવી જે ભરતી થશે એના ઉપર કોઈ અસર થશે નહીં. અને વર્ષોથી આ નિયમ રહ્યો છે કે જ્યારે જ્યારે ભરતી થાય ત્યારે ત્યારે બદલીના દોર આવતા જ હોય છે. તો આ લોકોને મારા હિસાબે આ 31/7 નવો સેટઅપ બને અને ત્યારબાદ આપણો સેટઅપ મંજૂર થઈ જાય તો નવી પહેલાં બદલી થાય અને ત્યારબાદ જે ભરતીની પ્રક્રિયા ચાલુ છે એ થાય એવી આ લોકોની માંગણી છે. અને આ માંગણી હું ભુજ તાલુકાના પ્રમુખ તરીકે જિલ્લા સંઘ સુધી અને જિલ્લા સંઘ આ માંગણી રાજ્ય સુધી પહોંચાડે એવી અમારા શિક્ષકોની માંગણી છે.